Hello YouTube channel family, કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં જ હશો. હલો, હર્ષે પહેલી વાર ગાયર કરી તો વિડીયોમાં આગળ જોતા રહેજો. આ ચેનલ નવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. પહેલી વાર ગાયર કરી, બોલો કેવી કરી છે જોજો બધા વિડીયોમાં અને કોમેન્ટ કરજો. હલો, અને આપણે પછી જવાનું છે હલરમાં બાજરીના ડુંડા કાઢ. વિડીયોમાં આગળ જોતા રહેજો. તો જોવો ગાયર કે અમારી ચેનલ છે harshalalji vlog. જો મિત્રો, આને કહેવાય ગોબર ગાયર કરવા માટેનું પોદરા કે ને પેન આવી જવો. અને આ છે કુંવર અને આ છે ટાશ. જુઓ, આ રીતનું ધોઈ નાખવાની. આ છે પાણી. તો ચાલો ગાયર કરી એ પણ હું આપને બતાવું, વિડીયોમાં આગળ જોતા રહેજો. હા, અને પાછું આવું તમે તો કાંઈ જોયું નહીં હોય એટલે આ પહેલી વાર હું વીડિયો બનાવું છું, જોઈ લેજો બરાબર. જોયું હોય તો કોમેન્ટ કરજો. જો આ કરેલી ગાયર છે, જો આ ગાયર કરી ગોબરથી દેખાય મિત્રો. જો આ રીતની ગાયર કરવાની, બરોબર છે ને મિત્રો? કોમેન્ટમાં કહેજો. રીતના પોદળા બનાવવાના ઓલા, અને શું કહેવાય? રેબડિયું કહેવાય. શું કહેવાય આને? રેબડિયું કહેવાય. જો આ રીતનું ગાયર કરવાનું. જો હા, શું કર્યું ત્યાં? મને આવડતું નહીં નામ, બોલો. મને નામ નહીં આવડતું તોય તમને દેખાડું. આનાથી ગાયર થાય તો આગળ કરશે હો થોડીક વાર. હા, બાકી એ તો ગાયર કેવી છે એમ બધા જોઈ જોઈને એમનું વૈયા ન થતા કોમેન્ટ કરજો. ક્યાં બનશી કે બધાને લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હા, જુઓ આ ગાયર કરવા મળી. તો કેમ કરાય? જો આમ કરાય ગાયર. જુઓ, હા, જો આ તગારું રખાય, તગારામાં પોદળા લેવાય ને ડોલમાં પાણી, પછી આ રીતની ગાયર કરાય. જો જો આ રીતના ગળિયા નાખીને પછી આમ આમ કરવાનું. એટલે આ ગાય તમારે વરદી ઉધી ન રહે. હા, અને જેને વિદાય કોમેન્ટ કરજો વરદી પહેલાં. જો તો આ રીતના ખાલા રીતે વચમાં નાખતો જવાનું બહુ થોડું થોડું. જો મિત્રો, આ રીતની ગાયર કરાય, દેખાય?
હાલો, વિડીયોમાં આગળ જોતા રહેજો. પછી આપણે જવાનું છે પાછું બાજરીના અલરમાં. હા, તો હાલો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અલરમાં. અને જો આપણું અલરનું કામ થઈ ગયું ચાલુ. તો આ જોવા મિત્રો, તો બે ટ્રેક્ટર રાબડું ભરાઈ ગયું અને હવે રાબડું કાઢી નાખવાનું છે ભાઈ. અને આપણે ઘરની વાડીએ છે અલર આવું ઘરનું હા, રામ આવો તો રામ. હેલો, આ ભાઈ અલરમાં ડુંડા કાઢે જોવો ભાઈ, લાલજીભાઈ ને જોવો. હાલો, બધા ઘરે છે બરાબર. હા, જોવો આ રોહિત કાકા આવ્યા છે ભાઈ, બાજરી નીકળી ગઈ જોવા આવ્યા. જો એટલો બાજરો નીકળ્યો અલરમાં. જો આ રીતનો અલર આવે બાજરી.
આ સાણા નો હારે ને ઉપર.
આ છે બાજરી જોવો, આ છે કોળ. જો આ જો આ છે તો આ મારી બેન ગમું તો યા આવતું છે અમારા મગો કાકી, ઓલા મોટા ભાઈ ને મારા કાકા જો બધા બાજરો કાઢવાના છે ઘરનો જે કાઢીએ છે. હાલ તો નીકળી ગયો, ખાલી થઈ ગયો. હા, એ આવો, પૂરો થઈ ગયો અલર. તો આવો.
હાલો પાણી આવી ગયું, બધે થાકી ગયા તો પાણી પીવા થાય છે હવે. અને ચા પણ આવે જો મારા મમ્મી લઈ જો આ ચા લઈને આવે. જો આ છે મારા બાપા. જો
હા, ટીંગાવો.
માડા થઈ જાય કે
ના ના, મમ્મી ટીંગાવો.
હો બધી
બહાર નીકળે.
રેડી નીકળી. લ્યો જાહેર કાઢી નાખી, બોલો મસ્ત નીકળી, નથી ફાટા થયા. હાલો તો હાલો આપણે જઈએ ચા પીવા. જોવો હા ચા પીવા જાય. બૂસ બનાવલો રોહિત.
છોકરા છોકરા તો પછી પી, અમે ક્યાંથી પી? છોકરા તો પછી પી, અમે મરી ગયા તો પછી દેવા આવો તમે.
હાલો આપણે ચા પી લઈએ હવે. હા જો ચા પીવા મીરામાં કાકા મારો ઉતાર લે, ચાલુ જ છે હો. હા હા તો હવે બંધ કરી દે. બા ચાલુ. જો બાજરો વાવ્યો
એ તાર લુગડા જાય ટીંગાય, હવે ટીંગાય ટીંગાય.
ને આપણું ઘર છે જુઓ. ક્યાં છે સીપડા? કયો આમાં સીપડા કડવા હે કે? હા જો સીપડા તોડ લીધા આપણે. આ છે પોપિયો, તો આપણે પોપિયો પણ તોડવાનો. જો પાકી ગયો હો. જો આપણે તોડ્યું પોપિયું પાકલ. આ કાસા જો કેટલા પોપિયા છે, કેટલા પોપિયા છે. આપણે તોડી લીધું પોપિયું. હાલો હવે પાછા બહાર નીકળો. જો જો આ છે અમારી ભેં છે ને, જો બોલાવે, ઓળખી ગઈ બોલો.